ઇંગ્લિશ અને હિન્દી માધ્યમ જેવા ભાષામાં મોકલવા ઈચ્છે છે અને તે એવું વિચારે છે કે તેમના બાળકો તેમાં વધુ ભણશે તો તેમને વધુ જ્ઞાન મળશે, પણ તે ભૂલી જાય છે કે તેમને વિચારો અને તેમની લાગણીઓ ફક્ત તેમને માતૃભાષાના માધ્યમ દ્વારા સરળ રીતે થઈ શકે છે. અન્ય કોઈ માધ્યમ દ્વારા તેમને જ્ઞાન આપવામાં આવે તે જ્ઞાન ગોખણિયા જ્ઞાન સમાન છે. બાળકની કલા, સાહિત્ય અને સંગીત તેમના માતૃભાષામાં જ સરળ રીતે વિકાસ પામી શકે છે. મારા હૃદયની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી પ્રીતની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારા પ્રયાણની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી રમતની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી સ્વપ્નની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ઘરની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ચિંતાની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી માની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ઉછેરની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ગુજરાતી ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ભેદ વિનાની ભાષા એટલે કે મારી માતૃભાષા, મારી ભાષા એટલે કે મારી માતૃભાષા. આજના લોકો બંને ગુજરાતી હોવા છતાં પણ ઇંગ્લિશ અને હિન્દી માધ્યમ જેવા ભાષામાં જ વાત કરતા હોય છે. પણ તે એવું રાખે છે કે હું જો ઇંગ્લિશ બોલીશ તો બધા મને સારું અને મોટા વ્યક્તિ સમજશે, પણ તે આ બધી ભાષાઓ મોટી મોટી કરે છે અને તે પોતાની માતૃભાષાને ભૂલી જાય છે. આથી આપણી માતૃભાષાનું મહત્ત્વ કમ થોડું થોડું થતું દિવસે થોડું થતું જાય છે. હર જન્મ અવતાર મળે અહીં, હર જન્મ અવતાર મળે અહીં.